તમે જોઈ શકો હો, અત્યારે ખાલી રાપ જ હાલે છે આપણી. હવે આપણે ખાસ જોવાનું હોય કે આના ભેગું આ સ્પ્રે પંપ હાલે છે કે નહીં. સ્પ્રે પંપ ચાલુ કરો જોઈ, જો બે કામ એક ભેગા થાય છે. પાછળનું જે આપણું એટેચમેન્ટ હતું ને એ ખાલી એક પિન ઉપર લાગેલું હોય, જો દેખાય. આ એક પિન તમે છૂટી કરશો ને એટલે પાછળનું એટેચમેન્ટ આખે આખું નીકળી જાય અને આવી રીતના તમે ટાયર બદલાવી શક્યો. રામ રામ ડાયરા અને King Farming નામની યુટ્યુબ ચેનલ ઉપર ફરી પાછું તમારું બધાનું સ્વાગત છે. સૌથી પહેલાં આવે ટ્રેક્ટર, ટ્રેક્ટરથી નાનું આવે મિની ટ્રેક્ટર, મિની ટ્રેક્ટરથી નાનું આવે પાવર ટીલર, અને પાવર ટીલરથી પણ તમારે નાનું જોતું હોય ને તો આવે નેનો પાવર ટીલર. આગળના વિડીયોમાં ભાઈ આપણે વસુધા કંપનીનો આપણે નેનો પાવર ટીલર કવર કર્યું હતું, એ જે તમને લોકોને બહુ જાજુ હે ને પસંદ આવ્યું હતું. પણ ત્યારે હે ને ચોમાસાની સિઝન આવી નથી, પણ હાલ હવે ચોમાસાની સિઝન આવી ગઈ છે, વાવણી થઈ ગઈ છે. પણ ખરેખર આ ટ્રેક્ટર હાલે છે કઈ રીતે જમીન ઉપર, રાપ રાપડીઓમાં કેવી મજા આવે છે, ભેગા ભેગા આનો સ્પ્રેયર પંપ કેવો દમદાર છે, એ બધું આજના વિડીયોમાં ભાઈ કવર થવાનું છે. ભેગા ભેગ જે પહેલી વાર જોતા હોય ને એના માટે કહી દઉં વસુધા પાવર ટીલર શું છે એ તમને જરીક બ્રીફમાં આપી દઉં.
જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. વસુધા એગ્રોટેકમાં સ્વાગત છે તમારું.
યશભાઈ, આની પહેલાં આપણે વસુધા પાવર ટીલરનો આપણે વિડીયો બનાવેલ જ છે, છતાં પણ કોઈ ખેડૂત ભાઈ નવા હોય એના માટે મને જરીક ઉપર છેલ્લું કહી દો ને કે આ વસ્તુ શું છે.
જો આમાં 7.5 હોર્સ પાવરનું એન્જિન લાગેલું છે, બરાબર.
હા
માથે ઊભા રહીને કામ થઈ શકે.
હા
રિવર્સ ફોરવર્ડ માટે ગેરબોક્સ અને કોઈ પણ ખેડૂતોને ચલાવવામાં આસાન. અત્યારે વાવેતર થઈ ગયા. આમાં અત્યારે જે આપણે છીએ એમાં 30ની જાળીએ કપાસનું વાવેતર છે અને એમાં આજે દવા છાંટવામાં ને પછી વખેડમાં અને બંને સાથે તો વિડીયો કરવાનો છે અને ખેડૂતોને બતાવવાનું છે કે કઈ રીતે કામ કરે.
હમ હા
એ તમને ચાલુમાં જ છે ને દવા છંટાવ, રાપડિયું કાઢીએ એ અને બંને સાથે બધું તમને આમાં બતાવું.
હા, એટલે રાપડી અને દવા બે કામ એક ભેગા થઈ શકીએ
બંને બંને સાથે થઈ શકે, બંને અલગ અલગ થઈ શકે, જેમ ખેડૂતોને સુટેબલ હોય એ પ્રમાણે કરી શકે આમાં.
એવી રીતના થઈ શકે.
હા,
સમજાઈ ગયું. કઈ ગેર બેર કે સિસ્ટમ નથી, ડાયરેક્ટ ક્લચ દબાઈને હાલતું જ થઈ જવાનું.
ના, એક ગેર આવે, આગળ ચલાવવું હોય તો આગળ, રિવર્સ.
અચ્છા, હા, ફોરવર્ડ ને રિવર્સ નો બાકી વધારે ને.
એમાં એવું છે કે રોડ ઉપર કે ફેક્ટરીએ જો આગળ પાછળ કરવું હોય તો થાય.
હા
આના વસ્તુ આ ખેતરમાં પાછળ ખેંચવી હોય તો ન ખેંચાય, એના માટે આ ફરજિયાત જે આ ગેર આપેલો છે.
હા, ઘોડી ચડાવતો આવું ઉભા રહી. આ એક ભાઈ ઘોડી આવે છે. રેડી. હવે એક કામ કરો, આપણે સ્પ્રે પંપ જોડ્યો છે ને અત્યારે, સ્પ્રે પંપ હે ને આનું પ્રેશર કેવું કહે એ મને કયો.
હા, બધા હમણાં તમને વિડીયોમાં તો બતાવી જ દઈએ.
હા, આમ નામી મસ્ત જોરદાર પ્રેશર નીકળીએ ને.
જોરદાર, એકદમ ધુમાડો થઈ જાય.
હા, તો કઈ વાંધો નહીં, હાલો ચાલુ કરીને દેખાડો, કારણ કે ભાઈ જ્યાં સુધી ચાલુ ના થાય ને ત્યાં સુધી મને હે ને કોઈ વસ્તુની મજા નથી આવવાની.
પાકું પાકું. જોઈ શકો છો કેશુરભાઈ કેવી રીતે સ્પ્રેઇંગ થાય છે. એકદમ આખો છોડવો ભીનો થઈ જાય, ફુવારા ટાઈપ થઈ જાય, આખું ધુમાડા ટાઈપ.
આ તો હાવ હાવ ધુવાડો થઈ ગયો.
હા
આ પ્રેશર એટલું હોય ને કે આખે આખો છોડ રોકાઈ જાય ને આમાં.
હા,
જોઈ શકો છો મિત્રો તમે, કપાસમાં ભાઈ હાલે છે.
આ કપાસમાં 2 નોઝલ છે. આવી રીતે મગફળીમાં 5 નોઝલ ચલાવી, 4 ચલાવી, એ તમે ચલાવી શકો છો.
નોઝલ વધાર્યું તો પ્રેશર ઘટીએ કે નહીં ઘટીએ?
ના ના, સેમ આ જ પ્રેશર, સેમ પ્રેશર.
સેમ જ પ્રેશર રહે ને.
હા,
હા, નકર વળી ભાઈ નોઝલ વધી જાય ને પ્રેશર ઘટી જાય એવું ના થવું જોઈએ.
ના ના, એવું કંઈ નહીં.
તમે જોઈ શકો મિત્રો, આ હાવ ધુવાડો કરી નાખે છે. પ્રેશરમાં તો જોવું ના પડે એવું થઈ ગયું, કારણ કે આ મશીન છે ભાઈ, મશીન મૂકવાનું નથી. તમે જોઈ શકો છો,
અને ચલાવવામાં એકદમ કમ્ફર્ટેબલ, એ આરામથી ખેડૂત ચલાવી શકે,
કોઈ પણ જાતનો લોડ નહીં.
કોઈ પણ જાતનો એક જોઈ શકો આરામથી ચલાવે છે. આપ જોઈ શકો છો આજે બધા જે છોડ છે આવી રીતે આખી રીતે આમ ભીના થઈ જાય છે.
આખા પરલી ગયા જો, અને માથે એને ટીપા પડે છે કાયદેસર રીતે. છેલ્લા પાંદડા સુધી એને ભીનો કરી દે કે નહીં?
ચોક્કસ ચોક્કસ.
વાહ ભાઈ, પ્રેશર ખરેખર મેન તો આપણે પ્રેશર જોવાનું હતું.
જો ખાસ આમાં છે ને કે તમારે જ્યારે અત્યારે શેઢે વાળવાનું થાય ને તો આ 3 વે વાલ આપેલો છે, એ વાલ બંધ કરી દેવો ને એટલે તમારું દવાનો બગાડ નહીં થાય. અત્યારે બંધ થઈ ગયું અને એને પાછું રિટર્ન ટાંકીમાં જશે, એટલે દવાનો બગાડ તમારામાં બિલકુલ નહીં થાય.
અચ્છા, આ નકર ઘણી જગ્યાએ ઓલી વારવામાં એમાં દવા એમને વેસ્ટ થઈ જતી હોય, નહીં થઈ જાય ને?
ના ના ના, આ વાલ બંધ કરી દીધો એટલે એને પાણી પાછું દવા તમારી રિટર્ન ટાંકીમાં જાય, એટલે વેસ્ટ નહીં જાય.
હા યશભાઈ, તમે કીધું તો આપણે એક ભેગા બે ત્રણ કામ કરી શકીએ ને ભેગા પાછળ રાપડીને બધું જોડી શકીએ. વાતું જ કરો છો કે કરીને દેખાડ્યો તમે?
નહીં નહીં, હવે તમને રાપ જોડીને બતાવીએ,
રાપ અને પ્રેશર બધું એક ભેગું હલવું જોઈએ.
બધું બધું ભેગું ચાલે એવું. અત્યારે આપણે રાબ જોડી લીધી છે. હવે એને જેટલી આપણે બેસાડવી એટલું આ જે સ્ક્રૂ આપ્યું છે ને એ પ્રમાણે આપણે સેટ કરી શકીએ કે આપણે જેટલી 1 ઇંચ 2 ઇંચ જેટલી બેસાડે ને અહીંયાથી સેટ થાય.
અચ્છા, આ સ્ક્રૂ, અચ્છા આ જો નીચે થતું જાય આપણા હિસાબ મુજબ આ હે ને સેટ કરવાનું થાય તમારા સ્ક્રૂ.
હા,
સિમ્પલ મિકેનિઝમ આપી છે એકદમ. ઓકે, તો પહેલા આપણે ખાલી હે ને રાપનું જોવાનું છે, રાપ હાલે છે કે નહીં. અહીંયા ઉપરથી ભાઈ સેટિંગ કરવાના આવે છે બધા. ખાલી આપણે અત્યારે રાપ જ હાકી છે, જવા દ્યો. તમે જોઈ શકો હો, અત્યારે ખાલી રાપ જ હાલે છે આપણી. અત્યારે કપાસ વાવ્યો છે, સેમ ટુ સેમ માંડવીમાં ભાઈ એવી રીતના થઈ જાય. જેવી રીતના તમારે જારી હતો ને જારીએ તમારે એડજસ્ટમેન્ટ થઈ જાય. હવે આપણે ખાસ જોવાનું હોય કે આના ભેગું આ સ્પ્રે પંપ હાલે છે કે નહીં. સ્પ્રે પંપ ચાલુ કરો જોઈ, જો બે કામ એક ભેગા થાય છે, રાપે ભેગા ભેગ લાગતી જાય છે અને સ્પ્રે પંપે હાલતો જાય છે. કોઈ પણ જાતનો લોડ નથી ભાઈ, જોઈ શકો છો તમે. ખાસ મારે એ જોવાનું હતું કે ભાઈ આ રાપને બે એક ભેગું હાલીએ તો પ્રેશર ઘટીએ કે નહીં ઘટીએ, પણ ના, પ્રેશરમાં ઘટાડો નથી. તમે જોઈ લ્યો, પાંદડા માથે ટીપા ચાલુ થઈ ગયા અને હેઠેના પાંદડા સુધી પૂરેપૂરો હે ને શું કહેવાય અને જાઈ લાગી જાય છે. સ્પ્રેનું પ્રેશર બહુ સારું છે, સરળ ભાષામાં કહું ને તો. આ તો તમારા માટે ડેમો થઈ ગયો. એક બીજા ખેડૂતે આવ્યા હતા, જોકે જમીન જ એની છે, એ જ એક ટ્રાય મારીને જોઈ છે કેવી મજા આવે છે આંકવામાં. મજા જો કે આમાં કંઈ મજા ના આવે, પણ કેવું ટૂંકમાં હલાવવામાં છે એના જેવું છે.
એક વસ્તુ તમે ખાસ નોટિસ કરી હતી, જારીમાં જરીક મજા નથી આવતી. કંઈ વાંધો નહીં, જારીમાં તમને મજા ના આવે ને તો તમે અલગ અલગ પ્રકારની જારી ગોઠવી શકો. કઈ રીતે કરી શકો જો દેખાય, અહીંયા જો આ બોલ ખોલે છે, ટાયર તમે આગળ પાછળ કરી શકો, આનું ટાયર ઉનીકોર લઈ શકો ને આનું ટાયર ઉનીકોર લઈ શકો. કેટલાથી કેટલાની જારી આપણે કરી શકી?
18થી માંડી 36ની જાય.
18થી માંડીને ભાઈ 36ની જારી તમે હે ને ઇઝીલી કરી શકો અને એ ઇઝીલી હે ને તમે ટાયર હે ને બદલાવી શકીયો. જો સિમ્પલી આપણે ભાઈ બે ટાયર ઢીલા કરી નાખ્યા હતા, હવે આનું ટાયર ઉની જવા દે અને ઊનું ટાયર આની કોર જવા દે, એટલે હે ને ઇઝીલી તમે હે ને બદલાવી શક્યો આની જારી. જો આવી રીતના પાછળનું જે આપણું એટેચમેન્ટ હતું ને એક પિન ઉપર લાગેલું જો દેખાય, આ એક પિન તમે છૂટી કરશો ને એટલે પાછળનું એટેચમેન્ટ આખે આખું નીકળી જાય અને આવી રીતના તમે ટાયર બદલાવી શક્યો. જો આપણે સીધું કરી લીધું ને એ ભેગે તમે જોયું ટાયર પકતા થઈ ગયા, મીન્સ કે અત્યારે છત્રીની જારી ઉપર ભાઈ આપણું છે ને ટ્રેક્ટર ગોઠવાઈ ગયું છે. જોઈ શકો બે બાજુથી.
જો તમારે વસુધાનું નેનો પાવર ટીલર લેવું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આવે છે, કોલ કરીને તમે વધુ ઇન્ફોર્મેશન લઈ શકો અને કંપનીનો એડ્રેસની વાત કરું તો શુભ ઇન્ડસ્ટ્રી 5, વસુધા એગ્રોટેક, રીબડા, રાજકોટ.